હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે માત્ર 1.5 લીટર દૂધમાંથી એકદમ સરસ પોચા અને મલાઈદાર તેવા મલાઈ પેંડા બનાવીશું, જે દુકાન કરતાં પણ વધારે સરસ બને છે. તો આ રક્ષાબંધન પર તમારા ભાઈનું મોઢું મીઠું આ મીઠાઈથી જ કરાવજો અને રેસીપી ગમે તો છેલ્લે સુધી જોઈ એક લાઈક કરી દેજો. તો અહીં મલાઈ પેંડા બનાવવા મેં 1.5 લીટર ફૂલ ક્રીમવાળું દૂધ લીધું છે, જેમાંથી 1 લીટર દૂધ કડાઈમાં લીધું છે અને અડધો લીટર દૂધ આ રીતે તપેલીમાં લીધું છે. આ બંને દૂધને એકસાથે ગરમ કરવા મૂકીશું. તો દૂધને આ રીતે અલગ અલગ ગરમ કરવાથી દૂધ ઝડપથી ઉકળી જશે અને પેંડા ઝડપથી તૈયાર થઈ જશે. તમારે જો કોઈ પણ મોટા વાસણમાં દૂધ ગરમ કરવું હોય તો એ રીતે પણ કરી શકાય છે. તો બંને દૂધનો ગેસ મીડિયમ રાખીને થોડી થોડી વારે વચ્ચે વચ્ચે આ રીતે ચલાવતું જવાનું. સાઈડમાં જે મલાઈ જામે તેને દૂધની અંદર મિક્સ કરતા જઈશું અને દૂધ ઉકાળી લઈશું. તો આ પેંડામાં ના માવો, ના મિલ્ક પાવડર કે ના કન્ડેન્સ મિલ્કનો ઉપયોગ કર્યા વગર માત્ર દૂધમાંથી બનાવીશું. એકદમ ટેસ્ટી અને સોફ્ટ પેંડા બને છે. જ્યારે બંને દૂધ અડધા અડધા ઉકળી જાય એ પછી તપેલીનું દૂધ કડાઈમાં એડ કરી દઈશું અને તેમાં જામેલી બધી જ મલાઈ કડાઈમાં લઈ લેવાની છે અને હવે ફરી દૂધને ઉકાળીશું. તો લગભગ અડધી કલાક જેવો સમય થયો છે અને દૂધ ચોથા ભાગનું હવે બચ્યું છે. આ સમયે તેમાં ખાંડ એડ કરીશું. તો અત્યારે મેં અડધા કપ કરતાં થોડી ઓછી અને ગ્રામમાં આ 80 ગ્રામ ખાંડ છે એ લીધી છે. તો આટલી ખાંડથી પેંડામાં એકદમ માપનું ગળપણ થશે. જો તમારે થોડા વધારે ગળ્યા કરવા હોય તો અડધો કપ ખાંડ લઈને પેંડા બનાવવાના. હવે ખાંડ એડ કર્યા પછી દૂધને 10 મિનિટ કૂક કરીશું એટલે આ રીતે એકદમ ઘટ્ટ તૈયાર થઈ જશે. એ પછી ચેક કરવાનું કે પેંડા માટે દૂધનું મિશ્રણ રેડી છે કે નહીં. તો તેના માટે આ રીતે ચમચામાંથી પાડીએ તો મિશ્રણ આ રીતે થોડું થોડું કરીને પડે છે અને હજુ પણ તેમાં દૂધનો ભાગ દેખાઈ રહ્યો છે. તો હજુ તેને 2 મિનિટ મીડિયમ ગેસ પર કૂક કરવાનું છે. આ સમયે તેમાં અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું. અહીં તમને જે ફ્લેવર ગમે એ ફ્લેવરના પેંડા બનાવી શકાય છે. એકલો જાયફળ પાવડર પણ નખાય અને જાયફળ ઇલાયચીની મિક્સ ફ્લેવર આપવી હોય તો એ પેંડા પણ બહુ જ સરસ લાગે.
તો હવે આ મિશ્રણને સતત આ રીતે ચલાવતું જવાનું અને 2 મિનિટ હજુ કૂક કરીશું. તો ચમચો નીચેથી વ્યવસ્થિત ચલાવવાનો, નહીંતર તરત જ આ મિશ્રણ દાઝી જશે. અને 2 મિનિટ પછી ચેક કરીએ તો આ રીતે માવો એક સાથે નીચે પડી રહ્યો છે અને પેન પણ છોડી દીધું છે. તો અત્યારે પેંડા બનાવવા માટેનો માવાનું મિશ્રણ રેડી થઈ ગયું છે. તેને આ રીતે ગરમ પેનની અંદર જ થોડું ફેલાવી દેવાનું છે. તો 15થી 20 મિનિટ પછી આ મિશ્રણને ચેક કરીએ તો જોઈ શકાય છે એકદમ સરસ સેટ થઈ ગયું છે અને તેમાંથી પેંડા વાળી શકાય તે રીતનું તૈયાર થયું છે. હવે આ મિશ્રણને અલગ પ્લેટમાં લઈ લેશું. અત્યારે આ માવો એકદમ સરસ કણીદાર છે. જો તમને કણીવાળા પેંડા ભાવે તો અત્યારે તેના પેંડા વાળી શકાય છે, પરંતુ આપણે મલાઈ પેંડા બનાવવા છે એટલે હથેળીના ભાગથી માવાને આ રીતે 1 મિનિટ ઘસી લેવાનો, જેથી એકદમ સરસ લીસો તૈયાર થઈ જશે. એ પછી તેમાંથી પેંડા વાળીશું. તો મીડિયમ સાઇઝનો માવાનો આ રીતે બોલ બનાવી થોડો ફ્લેટ કરી દઈશું અને તેને અંગૂઠાથી ઇમ્પ્રેશન આપી દઈશું. અને હવે તેમાં કેસર અને પિસ્તાથી ગાર્નિશિંગ કરીશું. તો અહીં મેં થોડા કેસરના તાતણાને 2 ટીપા પાણીમાં 1 કલાક પલાળી દીધા હતા અને તેનાથી ગાર્નિશ કરીશું. તો આ ટોટલી ઓપ્શનલ છે, દેખાવમાં એકદમ સરસ લાગે એટલે કર્યું છે. તમારે ના કરવું હોય તો પ્લેન પેંડા પણ રાખી શકાય છે. તો માત્ર 1.5 લીટર દૂધમાંથી 400 ગ્રામ પેંડા તૈયાર થાય છે અને બહુ જ ઇઝી રેસીપી છે. તો આ રક્ષાબંધન પર આ પેંડા ચોક્કસથી બનાવજો અને વિડીયો પસંદ આવે તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, સાથે ચેનલને Subscribe કરી દેજો.